ઓમ સુખારથિરશ્વાનિવ જન્મનુખ્યાન્ને નીયતે ભીષુર્વિર્વાજિન ઇવ રત્પ્રતિષ્ઠમ જદજીરમ જવિષ્ઠમ તન્મે મનઃ શિવસંકલ્પમસ્તુ. નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું આધ્યાત્મિક મહાશક્તિમાં. આજે દેવ દિવાળી નામથી જ આપણે સમજી શકીએ છીએ કે જે ઉત્સવને દેવતાઓ ઉજવતા હોય, પરબ્રહ્મ સાથે અનુબંધિત થઈને સદૈવ પૃથ્વીના કલ્યાણને ઈચ્છતા હોય અને જેના માટે મહોત્સવનો ઉત્તમ દિવસ પસંદ કરવામાં આવ્યો હોય તો એ દેવ દિવાળી છે. પણ એ મહોત્સવ કેમ બન્યો એના વિશે જો વિચાર કરીએ તો ત્રિપુરાસુર નામનો દૈત્ય છે, જેનો નાશ ભગવાન સાંબ સદા શિવે પોતાના પાશુપતાસ્ત્ર દ્વારા કર્યો હતો. પિનાક ધનુષને ધારણ કરી અને ભગવાન સાંબ સદા શિવે ત્રિપુરાસુરનો વધ કર્યો અને એ ત્રિપુરાસુરના નાશથી તમામ દેવતાઓ ચિંતા રહિત થયા, ચિંતાથી મુક્ત થયા, નિશ્ચિંત બન્યા અને એટલા માટે દેવો ભગવાનને ગ્રેટિટ્યૂડ આપવાના ભાવથી, ભગવાનને નિવેદન કરવાના ભાવથી અને ભગવાનની આરાધના કરવાના હેતુથી પૃથ્વીલોક પર આવે છે અને અસંખ્ય સંખ્યામાં દીપને પ્રજ્વલિત કરે છે. એટલે કે જ્યારે દેવોએ આ ત્રાસમાંથી મુક્ત થવા માટે ભગવાનને આજીજી કરી હતી અને ભગવાન સાંબ સદા શિવે ત્રિપુરનો નાશ કરી અને ત્રિપુરાસુરનો પણ નાશ કર્યો. અને જ્યારે એ નાશ પામ્યા અને એ પછી જ્યારે ભગવાનને થોડીક એવી નાની અમથી જે ભેટ આપવી જોઈએ એ દેવો બીજું તો શું આપી શકવાના હતા? અને જ્યારે ભગવાન સાંબ સદા શિવને અર્પણ કરવું હોય તો કેવલ આત્મજ્યોતિ પ્રકાશે, જ્ઞાનમય જ્યોતિ જ્યારે તમારા હૃદયમાં પ્રવિષ્ટ થાય, પ્રબળ થાય, એ રૂપનું જે પ્રતીક છે એ દીવો છે, દીપનારાયણ છે. એટલા માટે અસંખ્ય દીવાઓ પ્રગટ કરી અને ભગવાન સાંબ સદા શિવને આજે દેવતાઓએ આપ્યા હતા અને પછી મહોત્સવ આદર્યો હતો. અને એટલા માટે દેવ દિવાળીનો ઉત્તમ દિવસ દીપોત્સવ તરીકે ઓળખીએ છીએ અને એ દીવાઓનું દાન કરવા માટે સૌથી શ્રેષ્ઠ દિવસ છે. તો કારતક મહિનાની પૂર્ણિમા કેમ આટલી મહત્વની બની જાય એનું પૌરાણિક ઘટનાની દ્રષ્ટિએ જો વિચાર કરીએ તો આપણને જવાબ મળી જાય છે. પણ બીજું તો કોઈ કારણ હોઈ શકે ને. આપણે જાણીએ છીએ કે આપણા જે ગુજરાતી માસ છે એ તમામ માસની જે પૂર્ણિમા છે એમાં જે તે નક્ષત્ર છે એ નક્ષત્ર ખૂબ મહત્વનું છે. અને આમાં કારતક માસ જે પહેલો જ મહિનો છે ગુજરાતી માસ પ્રમાણે, અને એમાં જ્યારે આપણે દ્રષ્ટિ નાખીએ છીએ ત્યારે સૌથી પહેલું કૃતિકા નક્ષત્ર.
એમાં વ્યાપ્ત થાય છે. અને ખરેખર જો જોવા જઈએ તો કૃતિ એ શબ્દને વિચારીએ એટલે આપણને જવાબ મળે છે કે જે રચના કરવાની શ્રેષ્ઠ શક્તિ છે, પણ જે સર્જનહારી વિચારો છે, જે શ્રેષ્ઠ વિચારો છે, એ વિચારો જો પ્રાપ્ત કરવા છે તો કૃતિકા નક્ષત્ર સૌથી શ્રેષ્ઠ છે. અને એમાં જન્મેલું જે જાતક છે, બાળક છે, એને તમે જ્યારે એના જીવનને જોશો તો એવું સરળતાથી સમજણ પડશે કે એના અંદર રચના કરવાની શક્તિ સૌથી વધારે જોવા મળશે. કૃતિકા જે કૃતિ બનાવી શકે છે, જે આકૃતિ બનાવી શકે છે, જે પ્રકૃતિના નજીક રાખી શકે છે અને સદૈવ સંવેદનશીલતા આપી શકે છે, એવું દિવ્ય નક્ષત્ર એટલે કૃતિકા. અને એમાં પણ જ્યારે પૂર્ણિમાનો સમય હોય ત્યારે ચંદ્ર મહારાજની એના ઉપર રહેલી સ્થિતિ, અને એટલા કારણે થઈને પૂર્ણિમાના દિવસે ચંદ્ર મહારાજની સાક્ષીએ જે પૂર્ણ રૂપે ખીલેલા છે અને એ વખતે જ્યારે કૃતિકા નક્ષત્રનો સમન્વય થાય છે ત્યારે વાતાવરણના અંદરની જે અદ્ભુત શક્તિઓ છે એ પૃથ્વી પર વરસતી હોય છે. તો જ્યારે જ્યોતિષની દ્રષ્ટિએ જોવા જઈએ તો ચંદ્ર મનના કારક છે અને એને મનના કારક હોવાના કારણે થઈને જ્યારે ચંદ્ર મહારાજ પૂર્ણ થવા માટે જઈ રહ્યા છે, જ્યારે એકાદશીથી લઈને પૂર્ણિમા સુધી એમનો વ્યાપ્ત વધતો જતો હોય છે, એ સમયોમાં આપણા મનના અંદરની સ્થિતિ બદલાતી જાય છે. તમે જોશો તો સૌથી વધારે જે માનસિક ચિંતિત વ્યક્તિઓ છે એમના ઉપર અસર આ પૂર્ણિમા અને અમાવસ્યાના દિવસોમાં જ થતી જોવા મળશે. કેમ કે પૂર્ણિમાના દિવસે ચંદ્રમા પૂર્ણ હોય છે એટલે એ પ્રકાશિત અને એ કિરણો વ્યક્તિના મન પર સીધે સીધી અસર કરે છે અને અમાસના દિવસે એમની ગેરહાજરી હોવાના કારણે થઈને એ જ ક્રિયા ખૂબ પ્રબળ થતી જાય છે અથવા પ્રતિકૂળ થતી જાય છે. અને એટલા માટે આ ચંદ્ર મહારાજ મનના કારક હોવાના કારણે થઈને જ્યારે શરદ પૂર્ણિમા આવે છે, ગુરુ પૂર્ણિમા આવે છે કે માઘ પૂર્ણિમા આવે છે કે આવી દેવ દિવાળીના રૂપમાં જ્યારે આવે છે, જ્યારે દેવો પૃથ્વી પર આવી રહ્યા છે, એ સમયે આ પવિત્રતાને પ્રાપ્ત કરવા માટેનો શ્રેષ્ઠ સમય હોય છે. અને એટલા માટે કૃતિકા નક્ષત્ર સાથે જ્યારે તમે જોડાઓ છો ત્યારે તમારી સર્જન શક્તિને વધારવી છે, તમારી આત્મિક ઉર્જાને વધારવી છે, આપણે આપણી જાતના અંદર કોઈ સંશોધન કરવું છે તો એના માટેનો સૌથી શ્રેષ્ઠ કોઈ સમય હોય તો એ દેવ દિવાળીનો સમય છે. અને એટલા માટે આ સમયના અંદર રાત્રિકાળમાં દીપોત્સવતાને આપણે વધારે મહત્વ આપીએ છીએ. જ્યારે તમે ઘીનો દીવો પ્રગટ કરો છો અથવા તેલનો દીવો પ્રગટ કરો છો અથવા ચમેલીના તેલનો દીવો પ્રગટ કરો છો અથવા તલના તેલનો દીવો પ્રગટ કરો છો અથવા શત્રુનાશના હેતુથી સરસવના તેલનો દીવો પ્રગટ કરો છો, ત્યારે એની જે સુવાસ છે એ સુવાસ સદૈવ તમારા મનને તંદ્રિતતામાં લાવવાવાળી બની જાય છે. અને એટલા માટે પણ આ દેવ દિવાળીનું પર્વ ખૂબ જ મહત્વનું બની જાય છે. અને એટલા માટે કાર્તિકી પૂર્ણિમા આપણા માટે એટલી જ મહત્વની બની જાય છે. એનાથી આગળ જો વિચાર કરીએ તો મગજના આજુબાજુમાં બધે જ પાણી છે અને એ પાણી સીધે સીધું ચંદ્ર મહારાજ પર ખેંચાણ અનુભવે છે. એટલા માટે જ્યારે તમારો કોઈ નિર્ણય લેવાનો હોય તો આ સૌથી શ્રેષ્ઠ દિવસ છે નવા કાર્યના શરૂઆતના નિર્ણય માટેની, અથવા એના પ્લાનિંગ માટેની, અથવા એ કાર્યની પરિપૂર્તિ કરવા માટેના જે પ્રગલ્ભો છે એ પ્રગલ્ભોને સિદ્ધ કરવા માટેની પણ આ રાત્રિ મહત્વની બની જાય છે. દિવસ પણ મહત્વનો બની જાય છે અને એટલા માટે કાર્તિકી પૂર્ણિમા સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. ધર્મશાસ્ત્રના દ્રષ્ટિએ વિચાર કરીએ તો કારતક મહિનો આરાધનાનો મહિનો છે અને એ આરાધનાના મહિનામાં જ્યારે તમે તમારા આરાધ્ય દેવની અથવા તમારા પ્રિય દેવની અથવા તમારા ઈષ્ટ દેવની અથવા કુલદેવની જે તમે આરાધના કરો છો અથવા મંત્ર જાપ કરો છો એના માટે પણ આ દિવસ ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. જપને સિદ્ધ કરવો છે તો પણ આ સમય શ્રેષ્ઠ છે. આસન સિદ્ધ કરવું છે તો પણ આ દિવસ અને રાત્રિ શ્રેષ્ઠ છે. સમયના આધારે જો વિચાર કરીએ તો જપકર્મ, ધર્મકર્મ, સાંખ્યકર્મ, યોગ કર્મ અને તમારા નવા પ્લાનિંગ એટલે કે સામાજિક કર્મ, આ બધાને સિદ્ધ કરવા માટે જે ઉત્તમ સમય તમને મળી રહે છે એનું નામ દીપોત્સવી પર્વમાં દેવ દિવાળી એટલે કે કાર્તિકી પૂર્ણિમાનું છે. અને એટલા માટે આજનો દિવસ ખૂબ જ મહત્વનો બની જાય છે. આશા કરું છું ભગવાન શ્રી હરિનારાયણ, ભગવાન સાંબ સદાશિવ અને પંચાયતન દેવની આરાધના કરવા માટેનો જે ઉત્તમ દિવસ આપણને મળી રહ્યો છે એને વ્યર્થ ના ગુમાવતા કેવળ અને કેવળ ઈશ્વરનું સુયોગ્ય આરાધન કરી શકીએ એ જ અભ્યર્થના સાથે નમસ્કાર. અસ્તુ સદા શિવોહમ. નમો નમઃ.